સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ હેઠળ દસ કરોડના ખર્ચે પર્યાવરણ જાળવણીના ઉપકરણ લાગશે. અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભામાં ચાલીસ કામો મંજૂર કર્યા હતા. ધૂળિયા રસ્તાના મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. દિવાળી બાદ માર્ગ પર ઉડતી ધૂળથી કાયમી સમસ્યાનો નિકાલ થશે. સાત પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આઇકોનિક અને ગૌરવ પથ બે પોઈન્ટ ચાર કિલોમીટરનો બનશે.
મા શારદા ભવન ખાતે ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા યોજવામાં આવેલ આ સન્માન કાર્યક્રમ અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા એક્સપ્રેસ વે ઉપર એન્ટ્રી અને એક્ઝિટ કનેક્ટિવિટી માટે કરેલી રજૂઆત બાદ યોજાયો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આ કનેક્ટિવિટી માટે કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. તેમની રજૂઆતના પગલે મંજૂરી મળતા ટ્રાન્સપોર્ટરોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. અંકલેશ્વર ભરૂચ ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ હિતેશ મોદી અને એસોસિએશનના સભ્ય દ્વારા ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. એક્સપ્રેસ વે કનેક્ટિવિટીના આ નિર્ણયથી અંકલેશ્વરના ટ્રાન્સપોર્ટરોમાં અને ઉદ્યોગ જગતોને વિશેષ લાભ થશે, જેનાથી આર્થિક ગતિવિધિઓને વેગ મળશે.
दिल्ली मुंबई एक्सप्रेस हाईवे में अंकलेश्वर की कनेक्टिविटी देने के लिए ईश्वर भाई पटेल का transport Ankleshwar Bharuch goods transport association की तरफ से हम आभार प्रकट करते हैं। उस पटेल साहब के नेतृत्व में जो ट्रांसपोर्ट भाइयों को सहयोग मिला है, उसके लिए उनका बहुत बहुत आभार। जय भारत।
Ankleshwar Bharuch goods transport association તરફથી ઈશ્વરસિંહ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર, જે દિલ્હી બોમ્બે રોડ જે પુનગાંવ પાસે અમને ચાલુ કરાયો અને એની ટ્રાફિક સમસ્યા હલ થઈ. બાકી ઝઘડિયા છે, ઝઘડિયા છે, વાલિયા છે, પાનોલી છે, એ લોકોની ટ્રાન્સપોર્ટની ગાડીઓની અમારી ટ્રાફિક સમસ્યા હલ થઈ, એ બદલ ઈશ્વરસિંહ પટેલ સાહેબનો આભાર ખૂબ ખૂબ.
અંકલેશ્વર ભરૂચ ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી હિતેશ મોદી બોલું છું. જે અમારા ભરૂચ આપણે અમદાવાદ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે છે, તેમની માટે જે ઈશ્વરભાઈએ જે અમારે અમારી માટે જે પ્રયત્ન કર્યા છે, ઉપર લેવલ સુધી જે પ્રયત્ન થયા છે, એમની માટે અમને એક્ઝિટ જે મળ્યું છે ત્યાંથી, તે માટે એમનો ખૂબ ખૂબ આભાર. બીજું કે અમારા અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા જે ઇન્ડસ્ટ્રી છે તેને ઘણો ફાયદો છે, અમારા ટ્રાન્સપોર્ટવાળાને ઘણો ફાયદો છે. એનાથી શું અમારું ઈંધણ બચશે, ટાઈમ બચશે અને અમારે જે ટ્રાફિકની સમસ્યા ભરૂચમાં છે તે હળવી થઈ જશે. એમને લીધે ખૂબ ખૂબ આભાર.